બંને ધોની લે મડાવો લાલ ભીલ મોરા જાગો ને,
સોનીને મઢાવો લાલ ભેલ મોરા જાગો ને,
ધોની લે મડાવો લાલ ભીલ મોરા જાગો ને,
સોનીને મઢાવો લાલ ભેલ મોરા જાગો ને,
ભીલ મોરા જાગો ને, યા ભીલ મોરા જાગો રે,
ભેલ મોરા જાગો ને, ભેલ મોરા જાગો ને,
મોરા જાગો ને, યા ભીલ મોરા જાગો રે,
ભેલ મોરા જાગો ને, ભેલ મોરા જાગો ને,
સોનાની ચોખીન લાલ ભીલ મોરા જાગો રે,
આ તો સોનાની ચોટીલ લાલ ભેલ મોરા જાગો ને,
સોનાની ચોખીન લાલ ભીલ મોરા જાગો
ઓ તો સોનાની ચોટીલ લાલ ભેલ મોરા જાગો ને,
એક વાણીઓ ઢીઠો લાલ ભીલ મોરા જાગો રે,
તો એક વાણીઓ લીટો લાલ ભેલ મોરા જાગો ને,
ભીલ મોરા જાગો ને, યા ભીલ મોરા જાગો રે,
ભેલ મોરા જાગો ને, ભેલ મોરા જાગો ને,
સોનાની ચોખીન લાલ ભીલ મોરા જાગો રે,
સોનાની ચોટીલ લાલ ભેલ મોરા જાગો ને.
અને હવે કામનો એક ફોટો. હા.
ભીલા રાજા,
હલો,
આ દિવાળી ટાણે દોટું કાઢે. અરે રે, આ તો કોનો ઢગલો મોટો.
બંધ જાવે
આ હાવ કામના ખોટા એ તો કહેતા ને. આ જુઓ ને, આવડો આ એ આ આ એ આ મારો ભાઈડો. અરે આ તો મારો ભાઈડો. હા હા. અને ઓલી નદીએ, એ ઓલી નદીએ નાવા જાય. હા, જાય જાય. પણ નાતા ગોતા આવડે નહીં. અરે રે, ઈ તો ખાંદામાં ગખોળિયા ખાય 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 ખાય.
ભીલડી,
અરે ભીલા રાજા,
કોની સાથે તું વાત કરીએ છો તને ખબર નથી?
હું મારા ભાઈડે વાત કરી રહી છું.
કેમ વાત થાય તને ખબર નથી હજી?
અરે મારા ભીલા રાજા, મને સોને મઢાવો મારા ભીલા રાજા.
આ તારા બાપ શા ખાટું સાલીએ ઉડે છે, તારે સોનાની લાલચ જાગી છે.
પણ મારી પૂરી વાત તો સાંભળો.
ત્યાં શું કીધું આવીને તરત છોને મટાવો. આયા શાખના વાંધા હોય ત્યાં જ મારે તને સોના ઓટાવું.
અરે ભીલા રાજા, મારે સોનલે મઢવું છે. કારણ એક જંગલની અંદર એક શેઠ અને શેઠાણી, અરે નનકુયો ટાબરિયું
હા,
રણુજા રામાપીરની જાત્રાએ જઈ રહ્યા છે.
તે આપણે શું
શું હાવ તમે હાવ બોઘા જેવા લાગો છો?
પણ એને શું કરીને આપણે કામ છે?
ઈ રણુજા રામાપીરની જાત્રાએ જવાના હતા, ત્યાં રસ્તામાં હું મળી
હા
અને મેં સામે વડલે બેહારી છે.
હા
કારણ ઈ શેઠ અને ઈ શેઠાણી પાસે અઢળક હોરું છે, ધન મિલકત છે, તો એને પાસેથી તમે લૂંટો અને પછી મારા ભીલા રાજા મને સોનલે મઢાવો.
હા, ભીલડી,
હવ મારા ભીલા રાજા,
તને હજી ખબર નહીં હોય
મને ક્યાં ખબર હોય કાંઈ?
જતા માણસોને કદાપી ન લૂંટાય.
તો બેઠા માણસ લૂંટો, મેં ને બેહારીને આવી છું. અરે પેલા રાજા, તમે જો એવી સથરની પૂંછડી થતા હોય હવે તો મારે તારું ઘર નથી માંડવું.
કેમ નથી માંડવું મારું ઘર?
અરે હું કહું એમ જો મારો ભાઈડો ન કરે દી ભાઈડો હું કામનો ઠેબે મારું
અરે ભીલડી, તને જે ખબર નથી કે આ ભેલા રાજાના અંદર કેટલી તાકાત છે. ભીલડી,
તાકાત હોય શું પડી રેવા દેવાની, કટાઈ જાય છે, કાટ ખાઈ જાય છે.
અરે ભીલડી,
તો
તું આવું કેસ?
તમને કાંઈ લોહી ઉકળાટા નથી મારતું?
અરે ભીલડી, તે કીધું કે મારે તમારું ઘર નથી માંડવું. ભીલડી,
નોંધ માંડે ને.
પણ તને સોનેડે મઢાવું
અરે વાહ મારા ભેલા રાજા, તો તો તમારો હાથ પેઢી હાથ અવતાર જેટલા અવતાર હતા બધું તમે બાયડી બનું.
તો કેમ થાય? એમ?
હા,
પણ તું ગઈ હારા હમાસા લાવી, પણ કહેવાની વાત એમ છે, આટલું બધું મોડું એમ આ છોકરા ભૂખ્યા તરસ્યા મરી જાય.
મરી જાય એવું મને દેખાતું નથી. આ મારા દીકરા મારી નાખે એવા મુવા.
હા, ઈ કે ત્રણ ચાર દીધી કે તારો માર નથી ખાધો ને, ઈ કે થોડીક ડીલ ભાંગે છે તો થોડુંક તંદુરસ્ત કરી નાખો.
ચાલો બેટા વ્યાવો એન પે. હા, ક્યાં ગયો તો બેટા? બે કામ ક્યાં બેઠો તને શિકાર કરવા છે, એક કે ગમે કા બેઠો એમ કે કા શિકાર કર્યો ગયો તો એમ કે. હા, આ તો કેમ બે બોલી કરા કરીશ બે બોલી? હે, શિકાર કરવા એટલે શિકાર કરવા જ તે તો મુશરફ તેમાં
કેમ લાગે તાર મમ્મીને માર?
શીનો શિકાર કર્યો તો? તો મને મારી બતાવી શકરાબાદ ને તે કેમ માર્યો? શકરાબાદ મહારાજ આવડે મારતા તારી માં પાસે તારે શીખવું પડે, સમજાણો? કાલ હવારથી માર ક્યાં ગયો તો?
શિકાર કરવા.
શાનો શિકાર કરવા?
હાલો.
હાલો શાલા. હા હા, કેમ મરાય?
માર તો એમ જ તે ને, શિકાર કરવા દોડતા દોડતા આ તરત કોઈ જ દેવાનું.
મારી બતાય એમ તારો બાપ આવે હાથમાં.
હા હલો, ભાગ્ય ઊંચતા જ હોય.
હાલો એમ દોડે.
હારું ન દોડે પણ આપણે તેમ દોડવું પડે ને.
ઈને તારું ડોવું મૈટું બનાવવું પડે. ઈ દોડે ઈ ભેગું થાય, હે ભેગું થાય.
તમને કહું છું,
થાય.
તમને કહું છું,
બોલો લે, તો શું કહો છો તમે? શું કહો છો?
મરાય નહીં છોકરાને બહુ.
ન મરાય?
ના ના,
નકર તો માદે સીધી ના નો હાલે.
તો બે ચાર નાખો.
પેલા તમે ના તમે કહો છો કે તમારે માર ખાઈને
અને આ તો હું તારી પરીક્ષા લેતો તો કે તારામાં દયા ભાવ છે કે નથી.
બિલકુલ નથી,
काट डाल इसको, मैं कहता हूं मेरा बच्चा है,
તો મેરા ભી હે.
दोनों का ही आधा आधा है।
तुम कहता है कि काट डाल, तो मैं कैसे काट डालूं?
એટલે તો હું કહું છું દયા ભાવ રખાય.
दया भाव नहीं होता है।
તો મને લેતા નહીં ઝપટમાં, નકર હું નહીં ખમી શકું. આના ધરણ તો જો, આને સાલ્યું લગાડી શકશું ટીપેનની. કઢાવો કઢાવો એને. આંખ્યું છે, આંખ્યું અંદર કરી ગઈ. પ્યારો જો તેમ પ્યારો તો ખરા. કા હે શું વાત કરો છો? કેવો
અલા મા દીકરો ક્યાંથી લાવ્યો આવ?
જંગલમાં તારું બાપ બોટાદ નો આવે,
બોટાદ તાર જવાનું હતું? મેં તને ક્યાં મોકલ્યો તો? તો કેમ નતો ગયો? હા, એ બોટાદ શું ના બદલ કરાવતો? હા, હું હે
રેલવેમાં ગયો તો
હે હા ભલે તને કહું છું, હું વાળી થાય પછી.
બે ચાર નાખો એને, હેન્ડલ મારો. હું.